નખત્રાણા રામાણી નગર સેવાભાવી પરિવાર મહિલા મંડળ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે.
અને જય શ્રી કૃષ્ણ. મારું નામ ગીતાબેન વાળંદ છે અને આ 6 વર્ષથી આ જે કાર્ય અહીંયા થઈ રહ્યું છે એ બધોય શ્રેય હું મીરાબેનને આપું છું, કેમ કે પાયાનો પથ્થર નાખતલ કોઈક એવી મહિલા જોઈએ, પ્રમુખ પણ છે એ લોહાણા મંડળની, તો પેલો પાયાનો પથ્થર એણે મૂક્યો છે, એના પાછળ અમે બધા છીએ. અને હું તો એમ જ કહું છું કે આવી મીરાઓ દરેક એરિયામાં એક એક મીરા આવી હોય ને તો બધાય ગામના ગાય, કૂતરા, કબૂતર કોઈ ભૂખ્યા ન રહે. અને સંક્રાંત જેવા તહેવારે પણ અહીંયા ગાયોને લીલો ચારો નાખવામાં આવે છે અને દાતા લોકોનો ઘણો ઘણો સહયોગ છે, એ બધાનો હું આભાર માનું છું. અને તમામ બહેનોને હું એમ કહું છું કે તમે કાયમ આવા જ કાર્ય કરતા રહેજો અને ભગવાન તમને ઘણી ઘણી શક્તિ આપે. સદા બધા ખુશ રહો ને નિરોગી રહો. બોલો ભારત માતા કી જય.
મારું નામ મીરા ચેતનભાઈ ઠક્કર. હું નખત્રાણા લોહાણા મહિલા મંડળની પ્રમુખ અને અહીં સેવાભાવી પરિવાર દ્વારા નખત્રાણાના આંગણે એક સેવાનું કાર્ય થઈ રહ્યું છે, જેમાં અબોલ જીવ માટે કૂતરાઓના રોટલા, લાડુ, લાપસી, ડારાનો શીરો, મીઠી ભાત વગેરે ભોજન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.